ઓલ ઇન્ડિયા નાફકેબના ડિરેક્ટર પદે બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમ વ્યાસ ચૂંટાયા છે. ભારતની પંદરસો ચૌદ અર્બન કોઓપરેટિવ બેંકની સંસ્થામાં સતત બીજી ટર્મમાં બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમ વ્યાસ વિજેતા બન્યા છે. ઓલ ઇન્ડિયા નાફકેબના ડિરેક્ટર પદે બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમ વ્યાસ ચૂંટાતા સન્માન સમારોહ બેંકમાં યોજાયો હતો. National Federation of Urban Cooperative Banks and Cooperative Credit સોસાયટીના રાષ્ટ્રીય સંગઠનની દિલ્હી મુકામે ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં બારડોલી નાગરિક સહકારી બેંકના ચેરમેન ગૌતમ વ્યાસ સતત બીજી ટર્મમાં ચૂંટાયા છે, જેમનો સત્કાર સમારોહ નાગરિક સહકારી બેંકના બોર્ડરૂમમાં યોજાયો, જેમાં તમામ ડિરેક્ટરો હાજર રહી ગૌતમ વ્યાસને પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. રાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત પંદરસો ચૌદ જેટલી અર્બન કોઓપરેટિવ બેંક અને અગણિત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીઓ માટેની સંસ્થા National Federation Urban Cooperative Bank અને કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આગામી પાંચ વર્ષની અવધિ માટે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી માટે બાર ફેબ્રુઆરીના દિવસે દિલ્હી મુકામે યોજાઈ હતી.
હવે સહકારી ક્ષેત્રની અંદર તમે જોશો તો માધવપુરાનું ઇન્સિડન્ટ બન્યો પછી ઘણી કોઓપરેટિવ બેન્કો વીક પડી હતી અને ઘણા સમયથી નવી બેન્કોનું લાઇસન્સ નહોતું આપ્યું. પરંતુ હવે સરકારની આગળ જ્યારે રજૂઆતો થઈ અને સરકારના ધ્યાન પર આવ્યું કે સહકારથી સમૃદ્ધિ ચલાવી, સરકાર પાંચ ટ્રિલિયન ડોલરનો બિઝનેસ કરવા જઈ રહેલી છે, તો પાંચ કરોડનો બિઝનેસ તો થશે, પાંચ કરોડ ટ્રિલિયનનો બિઝનેસ થશે, પરંતુ જો કોર્પોરેટ સેક્ટર એનો મેક્સિમમ બેનિફિટ થશે તો નાના માણસો એનો લાભ નહીં મળે. એટલે જો જેટલી સહકારી સંસ્થાઓ મજબૂત હશે તો સરકારે જે કંઈ યોજનાઓ મૂકે એના મીઠા ફળો સહકારી માધ્યમ દ્વારા થશે તો નાના માણસો સુધી પહોંચશે. મેં અત્યારે દાખલા એક આપું કે છ હજાર છસો છ હજાર ટન શેરડી કેળા કેરીનું એક્સપોર્ટ છે તે રિલાયન્સ કરે છે. છસો એકરની અંદર રિલાયન્સના આંબાના ઝાડો છે, એને છ હજાર ટન કેરી એક્સપોર્ટ કરી, પરંતુ એ રિલાયન્સે કરી, એ કોર્પોરેટ સેક્ટર છે. આ જ કામ જો ગુજરાતની કોઈ એપીએમસી કરી શકે કે સહકારી સંસ્થાઓ જો એક્સપોર્ટ કરે તો એના બેઠો ફાયદો નાના ખેડૂતોને પણ મળે. એવા દ્રષ્ટિકોણથી આપણે સહકારી સંસ્થાઓને મજબૂત કરવાનું વિચારી રહ્યા છે. અને કેન્દ્ર સરકાર, માન્ય શ્રી વડાપ્રધાન શ્રી અને આપણા ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહનો બી પ્રયત્ન એવો છે કે દેશની અંદર ત્રણ કરોડ સહકારી સંસ્થાઓની સ્થાપના કરીએ અને એના માધ્યમથી આપણે એક આખા આ રાષ્ટ્રની એક એક્સપોર્ટ સહકારી સંસ્થા બનાવી, એના માટેનું બીજ પણ સહકારી સંસ્થા જ આપે અને એક્સપોર્ટ પણ સહકારી સંસ્થા જ કરીએ, રાષ્ટ્રીય કક્ષાની સહકારી સંસ્થા બનાવી અને એના સહયોગની અંદર અમારી બધી અર્બન કોઓપરેટિવ બેન્કો અને ક્રેડિટ સોસાયટી પણ નાના નાના ખેડૂતોને સહયોગ આપે એવી વ્યવસ્થા અમે કરીએ છીએ. અને ખેડૂતોના જે ઉત્પાદન છે એનું રાષ્ટ્રીય કક્ષાએ વેચાણ થાય, એની અંદર જે કંઈ નાણાકીય સહયોગ જોઈએ એ અર્બન બેન્કો સહયોગ આપવા તૈયાર રહેશે. National Cooperative Bank for Urban Cooperative Bank and Credit Society, જેનું દિલ્હી ખાતે સરકાર માન્ય ફેડરેશન છે અને એનું શોર્ટ ફોર્મ છે નાફકબ, એટલે એ નેશનલ ફેડરેશનનું ઇલેક્શન હતું. એની અંદર અત્યારે દેશના વિવિધ રાજ્યોમાંથી ઉમેદવારો આવ્યા હતા. એમાં કર્ણાટકના અમે જે પેનલ બનાવી હતી તેમાં ગુજરાતના બે પ્રતિનિધિઓ તરીકે હું અને બીજા કાનજીભાઈ ભલાળા હતા. તે જ રીતે કર્ણાટકમાંથી બે પ્રતિનિધિઓ હતા, એ આંધ્રપ્રદેશમાંથી એક પ્રતિનિધિ હતો, મુંબઈમાંથી બે પ્રતિનિધિ, એટલે મહારાષ્ટ્રના બે પ્રતિનિધિ, એમ કરીને કુલ નવ કેન્ડિડેટોમાંથી અમારી સાત જણની પેનલ હતી અને સામે બે કેન્ડિડેટોને એની પેનલ પણ નહોતી મળી શકી. એવી સ્થિતિની અંદર અમારે ચૂંટણી લડવાનું આવ્યું અને એની અંદર અમે અમારી સાથે સાત માણસોની જે પેનલ હતી, અમારી પેનલનું નામ હતું સહકાર સે સમૃદ્ધિ કી ઓર ટ્વેન્ટી ફોર. એ રીતની અમે પેનલ બનાવી અને તમામ રાજ્યના પશ્ચિમ બંગાળ, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને આ બધા જ ઉત્તર પ્રદેશ, આ બધા રાજ્યોના જે કેટલીક જગ્યાએ સહકારી બેન્કો ઓછી હતી, બે હોય, કોઈ જગ્યાએ દસ હતી, પંદર હતી, તો એ લોકોને પ્રતિનિધિત્વનો સવાલ ન હતો, પણ એવું પણ અમને બધાને મતદાન કર્યું છે. અને એમ કરીને અમારા જે નેશનલ લેવલની આ કોઓપરેટિવ સંસ્થા છે તેની અંદર દિલ્હીમાં પરમ દિવસે ચૂંટણી હતી અને એની અંદર હું અમારી આખી પેનલ વિજય થઈ, એની લીડરશીપ લીધી હતી કર્ણાટકના મિનિસ્ટર છે કે એચ કે પાટીલ સાહેબ અને ગુજરાતના જે સહકારના ખાતા સાથે સંકળાયેલા છે એ જ્યોતિન્દ્ર મામા, એટલે આ પેનલનો કર્ણધાર હતા શ્રી જ્યોતિન્દ્રભાઈ મહેતા અને એચ કે પાટીલ સાહેબ હતા અને એની આગેવાનીની અંદર અમારી આ પેનલ આખી અને સામેની પાર્ટીને માત્ર પિસ્તાલીસ મત જ મળ્યા હતા, જ્યારે અમને બધાને બસો બસો અગિયારથી બસો પંદર સુધીના મતો મળી અને અમે એ પેનલ આખી વિજયી થઈ હતી. અને એમના માધ્યમથી અમે આ રાષ્ટ્રની અંદર જે કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને કોઓપરેટિવ બેન્કો છે એના વિકાસ માટેની કાર્ય અને એની ચિંતા કરવાવાળી જે સંસ્થા છે એનું મને ડિરેક્ટર થવાનું, બારડોલી નાગરિક સહકારી બેંકના પ્રતિનિધિ તરીકે ત્યાં ચૂંટણી લડવાનું અને વિજય પ્રાપ્ત થયો તે બદલ હું મારા સભાસદો, ગ્રાહકો, કર્મચારીઓને ધી બારડોલી નાગરિક સહકારી બેંકને આભાર માનું છું અને મને જે તક આપી તે બદલ સૌનો આભાર માની વિરમું છું.
ગુજરાતમાં કેટલી કોઓપરેટિવ બેન્કો આવી કે જેને આનો લાભ મળી શકશે?
બસો ને પંદર કોઓપરેટિવ બેન્કો છે, એને લાભ મળી શકશે ગુજરાત.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.